ઇન્દુ ફાઉન્ડેશન અને GSFC યુનિવર્સિટીએ પાંચ દિવસના નેશન ફર્સ્ટ ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. GSFC યુનિવર્સિટીના ઓડિટોરિયમ ખાતે ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા નેશન ફર્સ્ટ ટ્રેનિંગ પ્રોગ્રામનો શુભારંભ કરવામાં આવ્યો છે. ઓડિટોરિયમ ખાતે અનેક ઉદાહરણો પૂરા પડાયા હતા. પાંચ દિવસના આ કાર્યક્રમમાં અંદાજિત સો જેટલા વિદ્યાર્થીઓ ભાગ લેશે, જેમાં વિદ્યાર્થીઓ માટે સર્વાંગી વિકાસ થાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કોઈપણ આપાતકાલીન પરિસ્થિતિમાં કોઈને મદદ થાય તે હેતુથી વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપવામાં આવશે. ગુજરાતની આ પ્રથમ યુનિવર્સિટી હશે જેના દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે.
हाँ, नेशन फर्स्ट एक प्रोग्राम है जो भारतीय विकास परिषद के माध्यम से, इसके माध्यम से युवाओं को ट्रेनिंग करने का एक प्रोग्राम है, जिसमें मेंटल हेल्थ हो, चाहे वो खेल हो, फिटनेस हो, इन सब पर एक प्रोग्राम आयोजित किया गया है पाँच दिन का। GSFC युनिवर्सिटी इसको गौरव के साथ आयोजित कर रहा है। हमारे बच्चे, हमारे फैकल्टी, हमारी स्टाफ सब इसको अटेंड कर रहे हैं। मुझे लगता है कि जब हम राष्ट्र प्रथम की बात करते हैं तो हमारा स्वास्थ्य हो, मानसिक स्वास्थ्य हो, हम कैसे योगदान कर सकते हैं, खासकर युवाओं का योगदान बहुत महत्वपूर्ण होगा यदि हम विकसित भारत की बात करें। और यदि हम एक यूनिवर्सिटी की बात करें तो इसमें एन ई पी दो हज़ार बीस की बात अवश्य करना चाहिए। एन ई पी ट्वेंटी ट्वेंटी में होलिस्टिक एजुकेशन की बात करता है, मेंटल हेल्थ की बात की जाती है, तभी जाके हम राष्ट्र के प्रति या विकसित भारत की परिकल्पना के प्रति हम समर्पण दिखा पाएंगे। तो इसके लिए यह ट्रेनिंग बहुत महत्वपूर्ण साबित होगा। हम भारतीय विकास परिषद को बहुत बहुत धन्यवाद देते हैं कि हमें अवसर प्रदान किया और हम लोग पहली यूनिवर्सिटी जहां पर ये ट्रेनिंग हो रहा है, हमें इस बात की प्रसन्नता है।
દેશમાં થયેલા સૌથી ધૃણાસ્પદ હુમલામાંના એક એટલે કે પહેલગામના એટેક પછી કોઈપણ પ્રકારની રાષ્ટ્ર પરની આપત્તિ સમયે કઈ રીતે યુવાનોએ, કઈ રીતે નાગરિકોએ વર્તન કરવું જોઈએ એના સંદર્ભના પાંચ દિવસનો ટ્રેનિંગ પ્રોગ્રામ એટલે કે નેશન ફર્સ્ટ કાર્યક્રમનું આયોજન આજે GSFC યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યું છે. સૌથી વધારે વિદ્યાર્થીઓની આ પહેલી બેચ અને આ બેચ પૂર્ણ થયા પછી અહીંયા બીજી બેચ, એ રીતે GSFC યુનિવર્સિટીના બધા જ વિદ્યાર્થીઓને આવનારા સમયમાં એમાં લેવામાં આવશે. દરરોજ ત્રણ કલાકના સેશનમાં ચાલીસ મિનિટનું એક સેશન એ ફિઝિકલ ટ્રેનિંગનું, ચાલીસ મિનિટનું એક સેશન એ મેન્ટલ ટ્રેનિંગનું અને ચાલીસ મિનિટનું એક સેશન એ રાષ્ટ્રને લગતા પ્રશ્નોના સંદર્ભનું એવું આયોજન જ્યારે ભારત વિકાસ પરિષદ અને ઇન્દુ ફાઉન્ડેશનના માધ્યમથી કરવામાં આવ્યું છે, ત્યારે GSFC યુનિવર્સિટીના માન્ય વાઇસ ચાન્સેલર સિંહા સાહેબ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
headline news, બિંદાસ બેધડક બોલ.